નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે રેશન કાર્ડમાં તમને જે મળવાપાત્ર જથ્થો છે તે માત્ર એક મિનિટમાં તમે કેવી રીતે જાણી શકશો તેના ઉપર આ વિડીયો આપણે બનાવેલો છે. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે સરકાર દ્વારા તમને મફતમાં અથવા તો રાહત દરે દર મહિને તમને અન્ન આપવામાં આવે છે, પરંતુ જે આ દુકાનદારો છે તે ઘણી વખત ગોલમાલ કરતા જોવા મળતા હોય છે, જેને કારણે તમને જે મળવાપાત્ર જથ્થો છે અથવા તો જે મળવાપાત્ર વસ્તુ છે તેમાં તમને ઓછું આપે અથવા તો અમુક વસ્તુ તમને આપતા નથી. તો આજે તમે રેશન કાર્ડ દ્વારા માત્ર એક જ મિનિટમાં તમે જાણી શકશો કે તમારા રેશન કાર્ડ પ્રમાણે તમને કેટલો જથ્થો મળવાપાત્ર રહેલો છે. તો મિત્રો, ચાલો આપણે શરૂ કરીએ છીએ આપણો આજનો વિડીયો. મિત્રો, રાજ્યોમાં ગરીબોની અન્ન સલામતી માટે જાહેર વિતરણની વ્યવસ્થા અમલમાં મૂકવામાં આવેલ છે, જેમાં રાજ્યના લોકોને અનાજ તેમજ અન્ય ચીજ વસ્તુઓની માસિક ધોરણે નિયમિત પુરવઠો વ્યાજબી ભાવની દુકાનો મારફતે લોકોને મળી રહે છે. ઘણા લોકોને ખબર જ નથી હોતી કે તેમના રેશન કાર્ડમાં તેમને કઈ કઈ વસ્તુ મળવાપાત્ર રહેલી છે. હવે મિત્રો, આપણે જોઈએ છીએ રેશન કાર્ડમાં મળવાપાત્ર જથ્થો ઓનલાઈન કેવી રીતે ચેક કરવું. તો સ્ટેપ નંબર વન છે, સૌપ્રથમ તમારે અન્ન અને નાગરિક પુરવઠાની વેબસાઇટ ઉપર જવાનું રહેશે. વેબસાઇટ છે મિત્રો D C S dash D O F dot Gujarat dot G O V dot in. મિત્રો, આ વેબસાઇટ તમારે ઓપન કરવાની રહેશે. સ્ટેપ નંબર ટુ છે, તમને મળવાપાત્ર જથ્થો નામનું એક ઓપ્શન હશે, તેમાં તમારે ક્લિક કરવાનું રહેશે. એટલે કે મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે જ્યારે આપણે વેબસાઇટ ઓપન કરશું એટલે આ રીતે તમને એક હોમ પેજ જોવા મળશે, જેમાં તમારે રેશન કાર્ડની નીચે એક આ રીતે ઓપ્શન જોવા મળશે, તમને મળવાપાત્ર જથ્થો. અહીં તમારે ક્લિક કરી દેવાનું રહેશે મિત્રો. ત્યારબાદ છે સ્ટેપ નંબર થ્રી, તમને એક નવું પેજ જોવા મળશે, જેમાં તમારે રેશન કાર્ડના નંબર નાખવાના રહેશે અને નીચે આપેલા કેપ્ચા કોડ છે તે કેપ્ચા કોડ તમારે ભરવાના રહેશે. એટલે કે મિત્રો, તમે જોઈ શકો છો તમારો રેશન કાર્ડ નંબર અહીં તમારે ફિલઅપ કરી દેવાનો રહેશે. ત્યારબાદ જે આ કેપ્ચા કોડ છે તે અહીં તમારે ફિલઅપ કરી દેવાના રહેશે અને છેલ્લે તમારે વ્યૂ એટલે કે જુઓ ઉપર તમારે અહીં ક્લિક કરી દેવાનું રહેશે. સ્ટેપ નંબર ફોર છે કે જેમાં તમારે વ્યૂ પર ક્લિક કરશો એટલે તમને તમારી સામે એક ટેબલ ફોર્મેટમાં આવશે, જેમાં તમને જેટલો જથ્થો મળે છે તેનું એક લિસ્ટ જોવા મળશે. એટલે કે મિત્રો, અહીં મેં તમને એક વસ્તુ આપેલી છે જેમાં તમે જોઈ શકો છો કે તમને ચણા કેટલા કિલો મળે છે અથવા તો જે તેલ છે તે કેટલા લીટર મળે છે. તો અહીં તમે જોઈ શકો છો ચણા છે તે એક કિગ્રા મળે છે, ઘઉં છે તે પંદર કિલો મળે છે, ચોખા છે તે વીસ કિલો મળે છે, તુવેરની દાળ તમને એક કિલો મળે છે અને મીઠું છે તમને એક કિલો મળે છે. મિત્રો, આ તમામે તમામ વસ્તુ તમારા રેશન કાર્ડ ઉપર ડિપેન્ડ કરશે. તમારા રેશન કાર્ડમાં જો સભ્યોની સંખ્યા વધુ હશે તો આ જથ્થો તમારે વધી શકે છે, અથવા તો તમારા સભ્યોની સંખ્યા ઓછી હશે તો આ જથ્થો ઓછો પણ હોઈ શકે છે. એટલે મિત્રો, ખાસ કરીને તમારા રેશન કાર્ડ નંબર નાખશો ત્યારે તમને તમારા વિગત અહીં દર્શાવી શકાશે. ત્યારબાદ મિત્રો, તમારે આનો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે અને જ્યારે પણ તમે રાહત દરની દુકાને જ્યારે તમે અન્ન લેવા જાઓ છો ત્યારે તમારે ખાસ ચેક કરી લેવાની છે કે જે વસ્તુ અહીં તમને બતાવેલી છે તેટલી જ વસ્તુ તમને મળે છે કે તેનાથી ઓછી મળે છે, તે તમારે વેરીફાઈ કરવું તમારું એક ફરજ બને છે. મિત્રો, જો તમને મિત્રો ઓછું મળતું હોય તો તમે મામલતદાર કચેરીમાં જઈ અને તમે ફરિયાદ પણ કરી શકો છો. હવે મિત્રો, જોઈ શકો છો કે જેમાં તમને ઘઉં, ચોખા, ખાંડ, મીઠું, તેલ અને દાળ વગેરે જેવી વસ્તુ કેટલા પ્રમાણમાં અને કેટલા કિલ્લામાં તમને મળવાની છે તે બધી વિગત તમને જોવા મળશે. જે જથ્થો તમને મળવાપાત્ર નથી તો તે તમારા રેશન કાર્ડમાં તમને બતાવશે નહીં મિત્રો. હવે છે મિત્રો, બીજી વસ્તુ તમને સમજાવું છું કે રેશન કાર્ડ નંબર વગર તમારે મળવાપાત્ર જથ્થો કેવી રીતે ચેક કરવું. તમે રેશન કાર્ડ નંબર વગર પણ રેશન કાર્ડમાં મળવાપાત્ર જથ્થો ચેક કરી શકો છો, જેની પ્રોસેસ નીચે મુજબ છે. સૌપ્રથમ તમારે અન્ન અને નાગરિક પુરવઠાની વેબસાઇટ પર જવાનું રહેશે. મિત્રો, વેબસાઇટ મેં તમને અહીં આપેલી છે. મિત્રો, તમે જેવી વેબસાઇટ ઓપન કરશો એટલે તમને અહીં આ વસ્તુ બતાવશે. જો મિત્રો, તમારી પાસે રેશન કાર્ડના નંબર હોય તો તમે આ દ્વારા પણ તમે ડાયરેક્ટ ડાયરેક્ટ તમારો જથ્થો ચેક કરી શકો છો, પરંતુ તમારે રેશન કાર્ડ નંબરથી નથી જવું તો તમારે અહીં ત્રણથી ચાર તમને ક્વેશ્ચન પૂછેલા છે, તેમાં તમારે સિલેક્ટ કરી અને આન્સર આપશો એટલે તમને કેટલો મળવાપાત્ર જથ્થો છે તે તમે આસાનીથી જોઈ શકશો મિત્રો. તો જો મિત્રો, એમાં એવું પૂછેલું છે કે તમારું ration card N F S eight card છે, તો જો હોય તો તમારે અહીં યસ અથવા તો ન હોય તો તમારે નો અહીં સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમને પૂછે છે કે તમે ગેસ કનેક્શન ધરાવો છો, તો તમે ધરાવતા હોય તો તમારે અહીં યસ સિલેક્ટ કરવાનું છે, બાકી તમારે નો સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારે રેશન કાર્ડમાં જનસંખ્યા કેટલી છે, એટલે કે પાંચ, છ, સાત, આઠ જે પણ હોય અહીં તમારે ફિગરમાં દર્શાવી દેવાનું રહેશે. ત્યારબાદ તમને પૂછે છે કે તમારા રેશન કાર્ડ કઈ કેટેગરીની છે. મિત્રો, અહીં તમે સિલેક્ટ કરશો એટલે કેટેગરીનું એક ડ્રોપડાઉન લિસ્ટ ખુલશે, જેમાં તમારે જે પણ તમારી કેટેગરી આવતી હોય તે તમારે અહીં સિલેક્ટ કરી દેવાની રહેશે અને છેલ્લે તમારે કેપ્ચા કોડ ફિલઅપ કરી અને વ્યૂ પર ક્લિક કરી દેવાનું રહેશે મિત્રો. તો મિત્રો, આશા રાખું છું કે તમને હું અહીં મેં તમને બે વસ્તુ બતાવેલી છે કે તમારે રેશન કાર્ડનો જથ્થો કઈ રીતે ચેક કરવો, જેમાં મેં તમને તમારા રેશન કાર્ડ નંબરથી કઈ રીતે જથ્થો ચેક કરવો તેમજ રેશન કાર્ડના નંબર ન હોય તો પણ તમારે જથ્થો કેવી રીતે ચેક કરવો વગેરે જેવી માહિતી મેં તમને આ વિડીયોમાં આપેલી છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો સંપૂર્ણપણે સમજાઈ ગયો હશે. આ ઉપરાંત તમારા મનમાં જે પણ કોઈ સવાલ ઉદ્ભવતા હોય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ આપશે. Thank you. જય હિન્દ, જય ભારત. આજે જ અમારી channel Update Knowledge For Information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.